નમસ્કાર, પત્રકારોની Jamawat સાથે હું છું દેવાંશી. સ્ક્રીન પર આપ ખૂબ લાંબા સમય પછી વરિષ્ઠ પત્રકાર અજય ઉમટને જોઈ રહ્યા છો. સર, આપનું ખૂબ સ્વાગત છે.
ધન્યવાદ, ધન્યવાદ.
અને વિદેશ નીતિ માટે હું બહુ જ એક સરસ આર્ટિકલ વાંચી રહી હતી, એમાં આખી દુનિયાની સ્થિતિ સરસ રીતે સમજાવી હતી અને એનો એક અર્ક નીકળતો હતો કે પરસ્પર ફાયદા જેવું કશું હોતું નથી. એક સાથે જ્યારે ટેબલ પર હાથ મેળવાઈ રહ્યા હોય છે બે રાષ્ટ્રોના, ત્યારે એની નીચે ખૂબ બધા કોમ્પ્રોમાઇઝ પણ થતા હોય છે અને એ સંપૂર્ણ તૈયારીમાં હોય છે કે જરૂર પડે ત્યારે તમારું ગળું કાપવા માટે અમે તૈયાર જ હોઈશું.
બિલકુલ નથી. બિલકુલ.
એ સ્થિતિની વચ્ચે ભારત છેલ્લા એક વર્ષથી, એટલે આપણે બે હજાર પચીસથી ડોલરની સામે રૂપિયો નબળો પડતા પડતા નેવું પાર જાય, ભલે એ સમાચારમાં બહુ વિશેષ ફરક પાડે કે ન પાડે અથવા પ્રાઇમ ટાઈમમાં એને જગ્યા મળે કે ન મળે, મારો પ્રશ્ન એ છે કે આપણી વિદેશ નીતિ, આપણી આર્થિક નીતિ, આ બધું જ એવા મુકામ પર આવીને ઊભું છે કે દર્શકોને એ સમજણ હોવી બહુ જરૂરી છે કે આ રૂપિયો નબળો થવાથી એમના જીવન પર શું અસર થવાની છે. અને એટલે જ મારો પહેલો પ્રશ્ન તમને એ છે કે ડોલર અને રૂપિયાના સંબંધનો ભારતના એક સામાન્ય માણસ સાથે કોઈ સંબંધ કે લેવા દેવા ખરી એને?
સો ટકા. અને આપણે છે ને પેલી અર્થશાસ્ત્રની બાનીમાં બહુ અઘરી વાતો નહીં કરીએ, પણ એક સાવ સિમ્પલ વાતમાં તમને કહું કે તમે જુઓ કે આપણા અર્થતંત્રમાં અને આ બધી જે વાતો જે છે એમાં કેટલો વિરોધાભાસ છે.
હા,
આપણે કહીએ છીએ કે India is the fastest growing economy, સૌથી વધુ ઝડપથી વિકસિત અથવા તો વિકસી રહેલી ઇકોનોમી અથવા અર્થતંત્ર જે છે એ ભારત છે.
વિકાસ પામતો.
ભારતનું જીડીપી જે છે એ આઠ પોઈન્ટ બે છે, એટલે જીડીપી ટોચ પર છે અને રૂપિયો જે છે એ તળિયા પર છે. હવે આ એક વિરોધાભાસ છે.
એક્ઝેક્ટલી
અને બીજું કે ઇન્ટરનેશનલ મોનિટરી ફંડે તો એ ડેટા જે છે એને પણ ડાઉટફુલ ગણ્યો છે, પણ આપણે એ ચર્ચામાં અત્યારે ન જઈએ. આપણે ખાલી અત્યારે એવું કહીએ કે ભાઈ રૂપિયો નબળો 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 પડતો જાય છે અને તમે જુઓ કે છેલ્લા પાંચ વર્ષમાં સતત એવરેજ પાંચ ટકાના દરે રૂપિયો જે છે એ ઘસાઈ રહ્યો છે. આ વર્ષની શરૂઆતમાં જાન્યુઆરીમાં રૂપિયો જે છે એ પંચ્યાસી પર હતો, આજે એ નેવું રૂપિયા તેતાલીસ પૈસા પર પહોંચી ગયો છે. એટલે એવરેજ આ વર્ષમાં રૂપિયો જે છે એ છથી સાત ટકા જેટલો ડાઉન ગયો છે.
ડાઉન છે.
હવે તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રૂપિયાને ડિફેન્ડ કરવાનું બંધ કરી દીધું છે.
હમ
અઠ્યાસી રૂપિયા સુધી રિઝર્વ બેંક જે છે એ રૂપિયાને બચાવવા માટે લગભગ, મારી જે માહિતી છે, લગભગ વીસ બિલિયન ડોલર ભારત સરકારે, એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રૂપિયાને એક એમણે એક નક્કી કર્યું હતું કે ભાઈ અઠ્યાસી જે છે ને એક સાયકોલોજીકલ બેરિયર છે, અઠ્યાસીથી નીચે આપણે રૂપિયાને ન જવા દઈએ.
હમ હમ
એટલે રૂપિયાને બચાવવા માટે રિઝર્વ બેન્કે ડોલર ખરીદીને, જેને આપણે માર્કેટ ઇન્ટરવેન્શન અથવા તો દરમિયાનગીરી કહીએ છીએ, એ દરમિયાનગીરી કરી અને પછી રિઝર્વ બેન્કે વિચાર્યું કે આપણે અઠ્યાસી સુધી એને પકડી રાખીશું, પણ પછી લાગ્યું કે હવે પકડી શકાય એમ છે નહીં, એટલે રૂપિયો જે છે એ હવે ફ્રી ફોલ પર આવી ગયો છે.
અને પકડી શકાય એમ નથી.
એટલે ફ્રી ફોલ પર કાલે તો મજાકમાં કોઈ કહેતું હતું કે વિરાટ કોહલીની સેન્ચુરી થશે કે રૂપિયાની સેન્ચુરી થશે, કારણ કે રૂપિયો નેવું પર આવી ગયો હતો.
કોહલીની થઈ ગઈ બીજી વાર.
એટલે ટૂંકમાં રૂપિયો જે છે ને નર્વસ નાઇન્ટી પર છે, અને નાઇન્ટી એ માત્ર ફિગર નથી. ચલો પરમ દિવસે રૂપિયો જે છે એ નેવ્યાસી રૂપિયાને એકોતેર પૈસા હતા, એટલે એકત્રીસ પૈસા વધ્યો.
હમ હમ
એટલે પણ નેવુંનું જે બેરિયર જે છે ને, હું માનું છું એ સાયકોલોજીકલી ઇકોનોમી માટે અને સામાન્ય માણસ માટે પણ બહુ જ ખતરનાક છે ને એ સ્પષ્ટ સૂચવે છે. તમે ડોમેસ્ટિક માર્કેટ જે છે, જીડીપી એ અલગ વસ્તુ છે, રૂપિયો જે છે એ તમારે તમે જે પહેલો સવાલ પૂછ્યો ને, ગ્લોબલ ઇકોનોમીમાં આપણે ક્યાં ઊભા છીએ, તો ગ્લોબલ ઇકોનોમીમાં ડોલર મજબૂત થતો જાય છે અને ડોલર મજબૂત થાય તો એની સામે રૂપિયો નબળો પડે.
હમ
હવે એના મુખ્ય ત્રણ કારણ છે દેવાંશી. સૌથી પહેલું કારણ ડોલર મજબૂત. તો હવે ડોલર જે છે ને એ મજબૂત ખાલી ડોનાલ્ડ ટ્રમ્પના કહેવાથી નથી નક્કી થતો. ડોનાલ્ડ ટ્રમ્પને ત્યાં અમેરિકામાં લોકતંત્ર છે ને, લોકતંત્રમાં સિસ્ટમ જે છે ને બહુ રોબસ્ટ છે. ડોનાલ્ડ ટ્રમ્પ કહી દે કે ભાઈ ફેડ રેટ કટ કરો, તો મિસ્ટર પોવેલ જે છે એ સાંભળતા નથી.
એમ નથી થતું.
પોવેલ સાહેબ શું કહે છે કે મને ડેટા જોવા દો, અને ત્યાં જે ડેટા આવે એ ડેટાના આધારે એ લોકો ઇન્ફ્લેશન કેટલું છે, જોબ ઓપોર્ચ્યુનિટી કેટલી જનરેટ થઈ, જોબલેસનેસ કેટલી છે, પ્રાઇસ રાઇઝ કેટલો થયો છે, મોંઘવારી કેટલી વધી છે, એ બધું નક્કી કરી અને એના ડેટાના આધારે કમિટી જે છે એ ડિસિઝન લે છે.
હમ હમ
એટલે ડોલર છે ને એને ડિક્સી કહે છે. એ ડિક્સી જે છે એ છ કરન્સીના આધારે ડોલર ઇન્ડેક્સ નક્કી થાય. એમાં સ્વિસ ફ્રાન્ક પણ આવી જાય છે, સ્વીડિશ કરન્સી આવી જાય છે, જાપાનનો યેન આવે છે, ગ્રેટ બ્રિટનનો પાઉન્ડ આવે છે અને યુરોપિયન યુરો આવે છે.
હમ
આ છની બાસ્કેટ જે છે એ બાસ્કેટના આધારે નક્કી થાય છે કે ડોલર ઇન્ડેક્સ કેટલો છે.
હમ
આજે ડોલર ઇન્ડેક્સ નાઇન્ટી એટ છે અને નાઇન્ટી એટ ડોલર ઇન્ડેક્સ હોય તો દેખીતી રીતે ભારતનો રૂપિયો જે છે એ ગગડવાનો જ છે. એનું કારણ એ છે કે રિઝર્વ બેંકના ઇન્ટરવેન્શનથી પણ એ બચી શકે એનું એમ નથી. એનું કારણ શું છે? આજે ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટર અથવા તો એફઆઈઆઈ જેને આપણે કહીએ છીએ, ફોરેન ઇન્વેસ્ટર જે છે એ ભારતીય શેર બજારમાં માલ પછાડી રહ્યા છે.
હમ ભાગ્યા હમ
હવે ભારતીય શેર બજારમાં માલ પછાડી રહ્યા છે એટલે સત્તર બિલિયન ડોલરનો માલ એ લોકોએ આપણા બજારમાં પછાડી દીધો. હવે સત્તર બિલિયન ડોલર તમારા દર્શકોને કહું તો દોઢ લાખ કરોડ રૂપિયાનો માલ એ લોકોએ બજારમાં પછાડી દીધો.
વેચ્યા. હમ હમ
હવે એનું એક કારણ એ પણ છે દેવાંશી કે આપણા માટે જેમ દિવાળીનું મહત્ત્વ છે ને એમ એ લોકો માટે ક્રિસમસ છે, નાતાલનું મહત્ત્વ છે.
ત્યાં ક્રિસમસ છે. યસ યસ યસ.
એટલે નાતાલમાં શું થાય કે મોટા સાહેબો છે, સીઈઓ અને સીઓઓ, એ મહિના મહિનાની છુટ્ટી પર જતા રહે, એટલે નાના માણસો હોય ને એ પ્રોફિટ બુકિંગ કરવાનું ચાલુ કરે અથવા તો એ લોકો જતાં પહેલાં પ્રોફિટ બુકિંગ કરે.
હમ હમ
એટલે જાન્યુઆરીમાં તમે જુઓ કે રૂપિયો એટી ફાઇવ પર હોય ને અત્યારે નેવું પર હોય તો એ લોકો પોતાનો માલ પછાડી અને જે ઇન્વેસ્ટ કર્યું એ લઈ લે.
જે ઇન્વેસ્ટ કર્યું એમણે વેચ્યું.
હવે એ હવે આની સામેનો એક વિરોધાભાસી ફિગર કહું, તમે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ જે ભારતમાં આ વર્ષે કમિટ થયું છે એ લગભગ એક્યાસી બિલિયન ડોલરનું થયું છે.
હમ
એટલે એવું નથી કે ભારતમાં વિદેશી મૂળ ભરોસો નથી, એવું નથી.
ભરોસો નથી. હમ
ભારતમાં વિદેશી મૂડીરોકાણ આવે છે, પણ ભારતમાં એફપીઆઈ જે છે, ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટર જે છે, એ લોકો રોકાતા નથી. કેમ? કારણ કે આ આ બધા શોર્ટ ટર્મ માટે આવે છે.
શોર્ટ ટર્મ માટે જે આવે છે એ નથી રોકાણ.
જે લોકો એનું કારણ એ છે, જો ફેડ રેટ કટ થાય તો એ લોકો એવું માને છે કે હું બોન્ડમાંથી વધારે બોન્ડમાંથી વધારે કમાઈશ.
એટલે પણ નિફ્ટી રિટર્ન પણ નથી આપી રહ્યું ને એમને. હા બોન્ડમાં ના કરું ત્યાં, એક્ઝેક્ટલી.
એટલે હવે તમે જુઓ કે રિઝર્વ બેન્કે છેલ્લા બે વખતથી રેપો રેટ જે છે એ અનચેન્જ રાખ્યો છે, એમાં બદલ્યો નથી. પર હવે કદાચ જુઓ એ એ એ આખું નક્કી થશે, કારણ કે રિઝર્વ બેન્કે પરમ દિવસે જાહેર કરી દીધું કે અમે હવે રૂપિયામાં કશું કરવાના નથી, બરાબર છે.
હવે ઘટશે. હમ
એટલે કેટલાક મિત્રોએ તો એના પણ વખાણ ચાલુ કરી દીધા કે રૂપિયો પડ્યો એ ભારતની ઇકોનોમી માટે બહુ સારું છે. એટલે પેલું દિલ બહેલાને કો ગાલિબ યે ખ્યાલ અચ્છા હૈ.
ખ્યાલ અચ્છા હે.
હકીકતમાં રૂપિયો ગગડે એટલે નુકસાન જ છે. નુકસાન ક્યાં છે સૌથી મોટું? એક તો ડોલર મજબૂત છે, બીજું કે બધાને એવું હતું કે નવેમ્બરની ત્રીસમી પહેલાં આપણે ત્યાં ડોનાલ્ડ ટ્રમ્પ અને શ્રીમાન મોદી સાહેબ વચ્ચે જે પેલી ટેરિફ ડીલ થવાની હતી એ ઓલમોસ્ટ થઈ જશે એવું માનતા હતા. પિયુષ ગોયલથી માંડીને માન્ય વડાપ્રધાને પણ કહી દીધું હતું અને ડોનાલ્ડ ટ્રમ્પે પણ કહી દીધું હતું કે ભાઈ આઈ એમ વેરી હોપફુલ, અને થઈ નહીં.
બધા આશાવાદી હતા.
હવે ન થઈ એના કારણોમાં એક કારણ આવે છે કે સોયાબીનનો આટલો જથ્થો તમારે ખરીદવો પડશે, મકાઈનો આટલો જથ્થો ખરીદવો પડશે, એફ થર્ટી ફાઇવ તમારે ખરીદવા પડશે.
મકાઈ આટલી ખરીદો.
હવે પેલા એફ થર્ટી ફાઇવની ઓફર આપી, પણ એફ થર્ટી ફાઇવ વેચવા તૈયાર છે, પણ એ કે અમે એફ થર્ટી ફાઇવ આપીએ પણ એનો સોર્સ કોડ ના આપીએ, એમાં તમે ચેન્જ ના કરી શકો.
હમ
હવે એ બધું મંત્રણાના મેજ પર અત્યારે ચાલી રહ્યું છે. ત્યાં પુતિન સાહેબ ભારતમાં આવી ગયા છે કે હું પણ તમને મારી સિસ્ટમ આપીશ ને હું પણ તમને સોર્સ કોડ આપી દઈશ ને.
મારી સિસ્ટમ આપીશ આખી સિક્યોરિટીની, મિસાઇલ સિસ્ટમની.
અત્યારે છે ને આ વૈશ્વિક કક્ષાએ માર્કેટિંગ ચાલી રહ્યું છે, એટલે મહાસત્તાઓ પોતાનો માલ જે છે એ ત્રીજા વિશ્વના દેશોમાં અને વિકાસશીલ દેશોમાં અથવા તો વિકસિત દેશોમાં વેચવા માટે ફરી રહ્યા છે.
બધાને હથિયારો વેચવા છે, સામાન વેચવો છે.
એટલે યુદ્ધની પણ એક ઇકોનોમી છે, પણ એની વાત અત્યારે આડવાત છે એટલે નથી કરતો.
હા,
એટલે પહેલું કારણ તો ડોલર મજબૂત, બીજું કે બધાને આશા હતી કે ભાઈ ટ્રેડ ડીલ થઈ જશે, ટેરિફ જે છે એ થઈ જશે, એ ના થયું. હવે ટેરિફ ના થયું એના કારણે શું થયું કે પચાસ ટકા તમારું ટેરિફ, ભારત અને ચીન આ બે દેશો એવા છે કે જ્યાં ટેરિફની અસર મેક્સિમમ છે, બાકી બધા તો સેટલ્ડ થઈ ગયા છે. ચીન એક એવું રાષ્ટ્ર છે કે જ્યાં એને એનો રૂપિયો પડે અથવા તો ચીનની કરન્સી યુઆન પડે તો એમાં એ લોકો બિલકુલ ચિંતિત નથી, કારણ કે ચીન જે છે ને એની બાસ્કેટમાં એક્સપોર્ટ વધારે છે, ઇમ્પોર્ટ ઓછું છે.
ઇમ્પોર્ટ ઓછું છે.
એટલે ચીન છે ને એ દુનિયાભરની એક મેન્યુફેક્ચરિંગ ફેક્ટરી છે. ચીન જે છે એ વિશ્વની ફેક્ટરી છે, એ તો પોતાનો માલનો નિકાસ બધે કરે જ છે, એટલે એને એક્સપોર્ટ કરવામાં રસ છે. હવે દાખલા તરીકે આપણે ત્યાં પણ કેટલાક લોકો રાજી થાય છે કે રૂપિયો ગગડ્યો એનાથી ભારતને ફાયદો, તો ફાયદો કયા સેક્ટરમાં થવાનો? ફાયદો આઈટીમાં થશે.
આઈટીમાં ફાયદો અમને, યુટ્યુબ વાળાને ફાયદો અમને.
હા, તમે કમાવાના છો ભાઈ, તો એક રૂપિયો તો IT વાળાને ફાયદો થવાનો છે, યુટ્યુબરને પણ ફાયદો થવાનો છે.
એક રૂપિયો
પછી ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝ જે છે એ લોકો જે આઉટસોર્સિંગથી માલ બનાવે છે એ કમાશે.
ફાર્મ.
સર્વિસ સેક્ટરમાં એવા લોકો કે જે ભારતમાં રૂપિયામાં કામ કરાવે છે અને ડોલરમાં બિલિંગ કરે છે એ લોકોને ફાયદો થશે.
હા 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 યસ,
પણ એને બાદ કરતાં તમે જુઓ કે આપની ઇમ્પોર્ટ બાસ્કેટ જે છે ને બહુ મોટી છે દેવાંશ. અને ઓક્ટોબર જે ફિગર બહાર આવ્યા એ ઓક્ટોબરના ફિગર હું વાંચતો હતો, તો ઓક્ટોબરના ફિગર અનુસાર એકતાલીસ બેતાલીસ બિલિયન ડોલરની ઘટ છે, જેને ટ્રેડ ડેફિસિટ કહીએ છીએ આપણે.
હમ હમ
હવે આ ટ્રેડ ડેફિસિટ જો બેતાલીસ બિલિયન ડોલર હોય, એકતાલીસ પોઈન્ટ સમથિંગ એટલે બેતાલીસ, આપણે એક મોટો આંકડો પકડીએ, બેતાલીસ બિલિયન ડોલર જો તમારી ટ્રેડ ડેફિસિટ હોય તો એ ટ્રેડ ડેફિસિટ શું છે? તમે ઇમ્પોર્ટ વધારે કરો છો, એક્સપોર્ટ ઓછું કરો છો.
એક્સપોર્ટ ઓછું થઈ રહ્યું છે.
એક્સપોર્ટ ઓછું એટલા માટે કરો છો કે આજે હું અમદાવાદમાં એક માની લો કે જેની આપણે ડેનિમ જે છે તમે બનાવ્યું, એ તમે અમેરિકાના માર્કેટમાં વેચવા જાઓ તો તમારે જે ડ્યુટી હતી એની ઉપર પચાસ ટકા ટેરિફ પેલા એ વધારે નાખી છે.
હમ હમ હમ
તો અમદાવાદનો આમ ડેનિમ ડેનિમ સિટી જે છે, તો અમદાવાદ કરતાં તમે જુઓ બાંગ્લાદેશ છે, પછી થાઈલેન્ડ છે, બેંકોક જે છે, વિયેટનામ છે, આ બધી કન્ટ્રીઝના કપડાં જે છે એ અમેરિકન માર્કેટમાં વધારે વેચાય છે.
એટલે બાંગ્લાદેશના કપડાં વધારે વેચાય છે. હમ યસ. હમ હમ
હવે આ જીડીપી જે આપણો વધ્યો હતો ને, એનું કારણ એ હતું કે લોકોએ પોતાની ઇન્વેન્ટરી ક્રિસમસ પહેલાં, કારણ કે ક્રિસમસ આવવાનું હોય એના છ મહિના પહેલાં લોકો પોતાનો માલ ત્યાં નાખી દીધો.
હમ હમ હા,
એટલે જે દિવસે કટ ઓફ ડેટ આવી ટેરિફની, એ પહેલાં ઘણા બધાએ માલ નાખી દીધો હતો, બિલિંગ કરી દીધા હતા, બિલ્ટી લઈ લીધી હતી, એટલે થયું.
ટેરિફની એની પહેલા. હમ હમ
પણ એની સાથોસાથ બીજું શું થયું કે જીએસટીમાં જે રેટ કટ આવ્યો એ રેટ કટનો ફાયદો ડોમેસ્ટિક માર્કેટને મળ્યો. બધાએ ગાડીઓ ખરીદી, બાઇક ખરીદ્યા, કારણ કે જીએસટીના સ્લેબ જે ચાર હતા એ ચારમાંથી ઘટીને બે સ્લેબ થયા, એટલે ડોમેસ્ટિક કન્ઝમ્પશન થયું.
એવી આવક,
એ ડોમેસ્ટિક કન્ઝમ્પશન થયું એના કારણે શું થયું કે બજારમાં લિક્વિડિટી આવી.
પૈસો ફરતો હતો, લિક્વિડિટી વધી.
હવે આ બજારમાં જે લિક્વિડિટી આવી એને કારણે તમારા ડોમેસ્ટિક માર્કેટમાંથી તમને લાગ્યું કે ભાઈ ચલો આપનું એમ કે રિટેલમાં ઇન્ફ્લેશન જે છે એ ઘટ્યું, બલકે માઇનસમાં આવ્યું.
હમ
એટલે તમારી જે જીડીપીની ફોર્મ્યુલા છે એમાં તમે જે તમારો આકલન કરો છો એમાં માઇનસ વન કરીને તમે જીડીપી એટ પોઈન્ટ ટુ આવી ગયું, બરાબર છે કે નહીં? પણ એ જીડીપી જે છે ને એ સકલ ઘરેલું ઉત્પાદન, શુદ્ધ ગુજરાતીમાં કહું તો એ સકલ ઘરેલું ઉત્પાદન છે, પણ ઇન્ટરનેશનલ ઇકોનોમીમાં એ જીડીપીની વેલ્યુ નથી.
હમ
ઇન્ટરનેશનલ ઇકોનોમીમાં તો તમારું આ જ ગણાય. અને ભારતના ખાટલે મોટામાં મોટી ખોટ શું છે કે ડોનાલ્ડ ટ્રમ્પે જે આપણા પર ટેરિફ નાખી એનાથી આપણું માર્કેટ છે એ કોમ્પિટિટિવ રહ્યું નહીં. આપણો માલ જે અમેરિકા જતો હતો અને બીજા દેશોમાં જતો હતો આપણને ટેરિફ નડી. બીજું કે આપણે ઇમ્પોર્ટ નેવું ટકા આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ ક્રૂડ ઓઇલ, સાહીઠ ટકા આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ ખાદ્ય તેલ અને બીજી બધી વસ્તુ.
હમ
એટલે આપણું ઇમ્પોર્ટ જે છે એ વધારે છે અને એક્સપોર્ટ જે છે એ ઓછું છે. એટલે એક્સપોર્ટ ઇમ્પોર્ટ વચ્ચે જે ટ્રેડ ડેફિસિટ, એ ટ્રેડ બેલેન્સ નથી, એને કારણે કરંટ અકાઉન્ટ ડેફિસિટ પર પણ માર પડે છે, ટ્રેડ બેલેન્સ પર પણ માર પડે છે.
બેલેન્સ નથી. હમ
એટલે ટ્રેડ ડેફિસિટ છે એ બીજું મોટું કારણ. અને ત્રીજું મહત્ત્વનું કારણ એ છે કે રિઝર્વ બેન્કે હવે હાથ અદ્ધર કરી દીધા છે કે ભાઈ માર્કેટમાં ડિમાન્ડ હોય તો રૂપિયો બચે, ના હોય તો કંઈ વાંધો નહીં. એટલે હવે આરબીઆઈની પોલિસી આ રેપો રેટ શું નક્કી કરે છે શુક્રવારે, આવતીકાલે એના પરથી
I think એ ઘટાડશે, કેમ કે એ લોકો ઈચ્છે કે લોકો લોન લે, હજી ઘર ખરીદે, હજી લોન લીધા કરે ટૂંકમાં,
તમે જુઓ કે અત્યારે જે સ્થિતિ છે, રૂપિયો ઘસાયો એના કારણે મારી ને તમારી જે ઈએમઆઈ ચાલતી હતી એ ઈએમઆઈ ઈએમઆઈ પર અસર થશે. હું ને તમે આઈફોન લેવાના હોય કે સેમસંગનો ફોન લેવાના હોઈએ તો એ બધા એ બધા ફોન જે છે એ મોંઘા થશે, લક્ઝુરિયસ ગુડ છે એ મોંઘું થશે, સાબુ શેમ્પૂથી માંડીને બધી જ આઇટમ જે છે એ મોંઘી થવાની છે.
તો એ મોંઘો થશે.
એટલે એ અસર તો મોંઘવારી વધવાની વધવાની ને વધવાની જ, કારણ કે ઇમ્પોર્ટ આધારિત જેટલી બધી આજે તમે પેટ્રોલિયમ પ્રોડક્ટ છે, માની લો કે ક્રૂડ ઓઇલ ક્રૂડ ઓઇલના ભાવ વધે તો પેટ્રોલના વધશે, ડીઝલના વધશે, કેરોસીનના વધશે ને એને કારણે ટ્રાન્સપોર્ટેશનના વધશે ને ટ્રાન્સપોર્ટેશનની એક પેલું કહે છે ને કે ચેઇન રિએક્શન છે, એની અસર આખી ઇકોનોમી પર આવશે.
એક્ઝેક્ટલી, હા, બધા પર થાય. હમ
સામા પક્ષે અમેરિકામાં તમે જુઓ કે સેકન્ડ વીકમાં એ લોકોને ત્યાં ફેડ રેટ કટ આવવાની સંભાવના છે, કારણ કે વચ્ચે અમેરિકામાં શટડાઉન આવી ગયું, ડેટા નહોતા, હવે એ લોકો પાસે ડેટા આવ્યા છે અને એ ડેટા જોતા, કારણ કે રોજ બદલાય છે, કોઈ કહે છે કે થશે કે નહીં થાય, એને ત્યાં જો ફેડ રેટ કટ આવી જાય તો પછી એ લોકો જે છે ઇઝિંગ ઓફ ઇકોનોમી શરૂ કરે અને અમેરિકામાં ઇઝિંગ ઓફ ઇકોનોમી શરૂ થાય એટલે બોન્ડ yield પણ વધે, ત્યાં લિક્વિડિટી પણ વધે.
હમ હમ હમ
અને બીજું કે એફઆઈઆઈ કે જે લગભગ સોળથી સત્તર બિલિયન ડોલરનો માલ અહીં પછાડી ગઈ એ ત્યાં ત્યાં ઇન્વેસ્ટ કરે, કારણ કે રોકાણકારો છે ને એ તો બહુ જ જેને કહે છે ને સ્વાર્થી લોકો છે.
એ ત્યાં ઇન્વેસ્ટ કરશે
અહીંયાથી ફાયદો મળતો હોય તો અહીંયા જાય, ત્યાંથી ફાયદો, કારણ કે એ તો ધંધો કરવા બેઠા છે.
તો અહીંયા ઓબ્વિયસલી. હા,
અને બીજું કે હેજિંગમાં પણ તમે જુઓ ને તો હેજિંગમાં બિચારો આપણો રૂપિયો કંઈ નથી. આજે એશિયામાં સૌથી નબળી કરન્સી હોય તો એ ભારતીય રૂપિયો છે અને એ રૂપિયો તો સૌથી નબળો તો છે જ. આ વર્ષનું પણ અત્યાર સુધીના ઇતિહાસમાં વર્સ્ટ પરફોર્મન્સ જો રહ્યું હોય તો રૂપિયાનું રહ્યું છે. એટલે આઝાદીથી માંડીને અત્યાર
એટલે મને મને બહુ જ કન્ફ્યુઝન એ જ છે કે હું જ્યારે આ આંકડા જોઉં છું બે તો બહુ વિરોધાભાસી લાગે છે. ભારત જે આંકડા આપે છે, એટલે આપણે ત્યાં તો પહેલેથી ડેટા મેનેજમેન્ટ ને ડેટા ફ્રોડ આ બહુ મોટા વિષયો રહ્યા છે કે ડેટા મેનેજ કરવાનો પ્રયત્ન થાય છે, પણ અંતે એક બાજુ હું જીડીપી આઠ પોઈન્ટ બે જોઈ રહી છું, ખુશ થઈ રહી છું, મારો દેશ વિકાસ પામી રહ્યો છે, હું એરપોર્ટ પર જાઉં છું, ચારેય બાજુ ભીડ છે, રેલવે સ્ટેશન પર, બજારોમાં લોકો ખર્ચ કરતા દેખાઈ રહ્યા છે. જીડીપી, સોરી, આપણો આ જીએસટી ઘટાડ્યો તો એમાં પણ કંઈ એટલો ફરક જાજો પડ્યો નહોતો સસ્તા મોંઘાનો.
ના, તમે જુઓ જીએસટીની ઇફેક્ટ હવેના ક્વાર્ટરમાં આવશે.
હા,
તમે જુઓ કે આ વખતે પરમ દિવસે જે આંકડા આવ્યા એ આંકડામાં આવ્યું કે જીએસટીની આવક ઘટી, જીએસટીની આવક ઘટી, જીએસટીની હા એ રેટ ઘટાડ્યો એટલે જ ને, એટલે સરકારની તિજોરીમાં નુકસાન થયું, પણ સરકારની તિજોરીમાં નુકસાન થયું પણ એટ the same time બજારમાં લોકોની લિક્વિડિટી આવી.
પણ પેલો રેટ ઘટાડ્યો કદાચ એટલે. હમ હમ
હવે હું તમને કહું દેવાંશી, આજની તારીખે ભારતની ઇકોનોમી જે છે ને એ ઇકોનોમીમાં અત્યારે આપણી પાસે ફોરેન રિઝર્વ છે ને એ લગભગ છસો એંસી બિલિયન ડોલરનું છે. એ આપણી પાસે ફોરેક્સ ફોરેક્સ આપણી પાસે બહુ સારું છે, એટલે આપણી તિજોરી છે એ તિજોરીમાં પ્રોબ્લેમ નથી, તિજોરીમાં પ્રોબ્લેમ નથી એટલે સરકારે વીસ બિલિયન ડોલર જે છે એ બાળી નાખ્યા કે રૂપિયાને બચાવવા માટે નાખ્યા.
આપણી પાસે સારું એવું ફોરેક્સ છે, મતલબ રૂપિયાને બચાવવા ખર્ચ્યા.
હવે સરકાર એવું વિચારે છે કે ચલો જે આવવાનું હોય, બોટમ બનતી હોય તો ભલે બોટમ બને, આપણે હવે એને બચાવવું નથી, કારણ કે હવે માર્કેટ ફોર્સિસ will decide. અને એટલે જ તમે જુઓ કે હવે આપણે છે ને આત્મનિર્ભર બનવાની વાત જે છે એ કરીએ છીએ.
હમ ના, પણ એ બહુ જરૂરી પણ છે હવે.
એટલે એનું કારણ એ છે, જો અત્યારે આપણે એવું કહીએ છીએ કે આત્મનિર્ભર બનવાની વાત એટલા માટે કરીએ છીએ કે ડોમેસ્ટિક ડિમાન્ડ ઊભી થાય અને ડોમેસ્ટિક કન્ઝમ્પશન થાય, એટલે ભારતમાં જ મેન્યુફેક્ચરિંગ વધે અને ભારતનો જ મેન્યુફેક્ચરિંગ માલ જે છે એ ભારતમાં વેચાય, અને it's a good strategy also.
સપ્લાય, એક્ઝેક્ટલી. ભારતમાં જ વેચાય.
એટલે જીડીપી જે છે એ ભારત દેશ પૂરતું છે, રૂપિયો જે છે એ વૈશ્વિક ઇકોનોમીને એ કરે છે.
હમ હમ હમ
એટલે આ જે વિરોધાભાસ જે દેખાય છે એ વિરોધાભાસ હકીકતમાં વિરોધાભાસ નથી. તમે you cannot compare apple with banana, આ એના જેવી છે, બંને અલગ અલગ છે.
hmm hmm બંને અલગ અલગ વિષય છે. ઓકે, સમજી ગયા.
બંને પેલું જે વેન ડાયાગ્રામમાં કહીએ ને તો આ ફિગર અલગ છે ને પેલી ફિગર અલગ છે, પણ એની અસર જે છે એ ઇન્ડિયન માર્કેટમાં આવે છે, આવે છે ને આવે છે.
હમ હમ હમ
એટલે રૂપિયો ઘસાય છે, એની ઇકોનોમી પર અસર થાય છે, એમાં તો કોઈ ના પાડી જ નહીં શકે.
હમ
પણ આમાં એવું છે, માની લો કે પુતિન સાહેબ આજે ભારતની મુલાકાતે આવ્યા છે.
હમ હમ હમ
હવે જો સદનસીબ હોય ને સારું થાય તો યુક્રેન અને રશિયા વચ્ચેનું યુદ્ધ બંધ થઈ જાય, અને જો એ યુદ્ધ બંધ થઈ જાય અને ભારતને ક્રૂડ ઓઇલનો જથ્થો રશિયાથી ખરીદવાની છૂટ મળી જાય તો તો અમેરિકાને રેર મેટલ અર્થ મળી જાય અને ભારતને સસ્તું ક્રૂડ ઓઇલ મળી જાય.
હમ ખરીદવાની છૂટ મળી જાય અમેરિકા તરફથી, ક્રૂડ ઓઇલ મળી જાય.
તો પછી તો એક એમ્બિશિયસ વાત એવી પણ ચાલે છે કે રશિયાથી ભારત વચ્ચે ક્રૂડ ઓઇલની પાઇપલાઇન નાખી દઈએ.
હમ
એટલે પેલું શું છે કે આપણે બધા ઘણી વખત દીવા સ્વપ્નોમાં રાચીએ છીએ કે સારે તાલાબ કા પાણી ઘી હો જાય ઓર બરગદ કે સબ પત્તે રોટી હો જાય તો બંદા ચુપડ ચુપડ કે ખાય.
हो जाए और फिર हम ऐसे करेंगे, ખાएंगे.
અરે પણ ભાઈ, આ એમાં છે ને પેલું એક કયું દેવાનંદનું જ પિક્ચર,
પેલી એક સરસ વાર્તા હતી મરઘી ને ઈંડાવાળી, ને પછી એક માણસ સપના જોતો હતો ને પછી લાત મારી, <laughs> દૂધ વેચીશ ને પછી હાલ આવીશ.
હા હા, લાત મારી, હા હા હા, એટલે એ શેખ ચલ્લીના વિચારવાળી વાત હતી.
હા હા હા, શેખ ચલીને.
પણ આમાં એવું છે ને, પેલું દેવાનંદનું જે એક પિક્ચર હતું ને કે there are many a sleep between cup and leaf, એટલે એમ પેલું
હા હા હમ ક્યાંથી પહોંચે મોઢે સુધી પહોંચે
ચાની રકાબી અને એના વચ્ચે ઘણું બધું અંતર ક્યારેક હોય છે. એટલે we do not નો ક્યારે કઈ વસ્તુ થાય. કોઈને ખબર હતી કે બાર હજાર વર્ષ જૂનો જ્વાળામુખી જે છે એકદમ ઇથિયોપિયામાં ફાટશે ને આપણે ત્યાં એરલાઇન્સ પર અસર થાય?
એકદમ ફાટશે.
પણ એ થયું ને.
ડિસરપ્શન્સ ગમે ત્યારે આવી જાય.
ડિસરપ્શન્સ ગમે ત્યારે આવી અને કોઈ પણ મુદ્દે આવી જાય.
હમ
એટલે ડોનાલ્ડ ટ્રમ્પ નો નોબલ પીસ પ્રાઇઝ મેળવવાનો દાવો, ઇઝરાયલ, હમાસ, પેલેસ્ટાઇન, હુતી, હિઝબુલ્લા ત્રાસવાદીઓના મોરચે અત્યારે એમણે એ તો પોતે ધારે તો બધું જ ગણે, ઉદાર મતવાદી છે, પણ એ મોરચે શાંતિ છે.
હા, ભારત પાકિસ્તાન પણ ગણી લીધું એમણે તો.
યુક્રેન અને રશિયા વચ્ચે જો થઈ જાય ને દેવાંશી, તો કારણ કે જે નેરેટિવ આવી રહ્યા છે ને, ભારતના પ્રવાસે આવતા પહેલાં પુતિને શું કીધું કે યુરોપને આવવું હોય તો અમે યુદ્ધ લડવા તૈયાર છે.
હા હમ હમ તલવાર ખેંચી લીધી છે.
એટલે આ જે પેલા જેને કહે છે ને ફ્લેક્સિંગ, ના જે હા, એ તલવાર ખેંચી અથવા તો બાવડા કે ગોટલા ફૂલાવાની જે છે ને ફ્લેક્સિંગ your muscles, એટલે મને એવું લાગે છે કે આ છે ને પોતાનો બાર્ગેનિંગ પાવર વધારવાની વાત છે.
હા હા હા
પણ ડોનાલ્ડ ટ્રમ્પ અંતે તો એક બિઝનેસમેન છે, એટલે એ ઈચ્છે છે કે અમેરિકાના હિતમાં આ સમાધાન જરૂરી છે.
હમ
અને કદાચ હવે ઝેલેન્સ્કી પણ છે ને થાકી ગયા છે, એટલે મને એવું લાગે છે જો આ સમાધાન થાય તો ભારત માટે ભયો ભયો.
હમ હમ હમ
એટલે જો અને તોની વાત છે, પણ તમે જુઓ કે એની અસર આપણા સેન્સેક્સ પર થશે, થશે અને થશે જ.
હમ તમે ચાર પાંચ દિવસ પહેલા વિડીયો સરસ બનાવ્યો હતો કે આપણે હાઈએસ્ટ નિફ્ટી અને સેન્સેક્સ એના રેકોર્ડ સ્તર પર પહોંચ્યા, એ હેડલાઇન બની.
એટલે હા, પહોંચી જ ગયા હતા, પહોંચી જ ગયા હતા અને પહોંચીને પાછા આવ્યા, કારણ કે ત્રીસમી એ જ્યારે મેં બનાવ્યો ત્યારે ત્રીસમી નવેમ્બરે એવું હતું કે ભાઈ આ ડીલ સાઇન થઈ જશે, પણ પછી આ જે મુદ્દો આવ્યો એના કારણે ના થઈ.
હા, હતા, અને પછી પાછા આવી. હા, યસ, કે પછી પાછા આવ્યા. અને બીજું એવું નહીં, એટલે આજે એક શેર માર્કેટ એક્સપર્ટ સાથે વાત કરી, તેમણે બહુ સરસ વાત કરી કે તડબૂચ જેવી સ્થિતિ છે કે સેન્સેક્સ ને નિફ્ટી જોઈએ તો બધું ઉપરથી લીલું લીલું દેખાય છે, પણ તમે તમારા પોર્ટફોલિયોમાં જુઓ છો તો લાલ જ હોય છે.
લાલ. પણ તમે જુઓ કે આપનું એમએસએમઈ, આપનું એસએમઈ, આપના મિડ કેપ, આ બધા તો ખરાબ જ છે ને. હવે સેન્સેક્સ જે છે એ અમુક સારી કંપનીઝ જે છે, એચડીએફસી છે કે રિલાયન્સ છે કે અદાણી છે કે આ બધાને કારણે they are doing well, જળવાયેલું છે.
હા, જળવાયેલું છે. હા, બાકી કોઈ એટલું રિટર્ન નથી આપ્યું.
પણ પણ હું તમને કહું દેવાંશી, પણ આ માત્ર ભારતમાં છે એવું નથી. અમેરિકામાં પણ અત્યારે તમે જુઓ તો શેર બજાર તમને ઉપર દેખાશે. પછી તમે નાસ્ડેક જુઓ કે Standard and Poor five hundred જુઓ કે ડાઉ જોન્સ જુઓ, પણ એમાં બધામાં બોટમમાં છે ને એ સેવન મેગ્નિફિસન્ટ કંપની છે, જેમાં એપલ પણ છે ને એમેઝોન પણ છે ને એનવીડિયા પણ છે ને માઇક્રોસોફ્ટ પણ છે ને ગૂગલ પણ છે અને છેલ્લે મેટા પણ છે.
હમ ડાઉ જોન્સ જુઓ. હમ મેટા પણ છે ને. હમ
એટલે આ સાત કંપનીઓને કારણે જ અમેરિકી શેર બજાર જે છે એ તમને એકદમ હા તેજીમાં દેખાય છે.
ટકેલું દેખાય.
એટલે હંમેશા એ જે ઇન્ડેક્સ જે રીતના ફોર્મ્યુલેટ કરતા હોય એના પર જ આખું આધાર આવે ને.
હમ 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 મારો છેલ્લો પ્રશ્ન, બહુ જ ખાસા વર્ષ જૂનો, પ્રધાનમંત્રી સીએમ પણ નહોતા અને એ સંગઠનનું કામ કરતા હતા, અને એ વખતે દિલ્હીનો એક બહુ જ સરસ વિડીયો મેં એમનો સાંભળ્યો અને જે એમની વિચારધારા અર્થતંત્રને લઈને બતાવતા હતા, જેમાં નરેન્દ્ર મોદી એ વખતે એવું બોલી રહ્યા હતા કે ભારત બહારની જે ઇન્ટરનેશનલ કંપનીઝ છે, ભારત બહુ જ મોટું બજાર છે એટલે એમનું સ્વાગત છે, પણ જો એ ટેકનોલોજી આપે છે, જો એ ફાર્મસી આપે છે, જો એ નવા સંશોધનો ભારતમાં લઈને આવે છે, તો એના માટે ભારત એના માટે લાલ જાજમ પાથરવા તૈયાર છે. પણ તમે જો આવીને ભારત બજાર છે એવું સમજીને તમારી પેપ્સી અને કોકોકોલા જ વેચવા માંગો છો તો એના માટે ભારત તૈયાર નથી. પણ આટલા વર્ષો પછીના શાસનમાં પણ હું શું જોઈ રહી છું તો આખી દુનિયા એ નિર્ણય કરી શકે છે કે બાર વર્ષના કે ચૌદ વર્ષના છોકરા હશે તો એનામાં ઇન્સ્ટાગ્રામ નહીં આપીએ, એને રોકીશું. આપણે કન્ઝપ્શન માટે દુનિયાભરના મોટી કંપની માટે આપણે બજાર છીએ. કોઈ કંઈ પણ બનાવે છે ભારતમાં જઈને વેચી કાઢો.
સો ટકા
એટલે આ જે વૃત્તિ છે એમાંથી તો ભારત ભારતને કઈ ટેકનોલોજી આપી બાકી આપણને? એટલે આપણી પાસે આપણે ક્યાં એટલું કંઈ કરી શકીએ?
કોઈ ટેકનો
આપણે હજી એ બજાર જ છીએ એમના માટે.
નહીં, ભારત તો દુનિયાભરનું બજાર છે. તમે જુઓ કે સૌથી મોટું બજાર તો છે ને જે અમેરિકાની આ મેગ્નિફિસન્ટ સેવન કંપનીઝના મેં તમને નામ લીધા, એપલ, એમેઝોન કે એમેટા.
હા,
તમે મને કહો ભારતથી મોટું માર્કેટ કયું છે? ગૂગલ જે છે એ ચીનમાં નથી, ફેસબુક એમાં નથી, વોટ્સએપ ત્યાં નથી, માઇક્રો એ લોકો એમણે એમણે પોતપોતાની ઓપરેટિંગ સિસ્ટમને બધું જે છે એ બનાવી લીધું છે અને એ લોકો અમેરિકન કંપનીઓને, અમેરિકન ટેક કંપનીને ત્યાં નથી જવા, એ લોકો ચેટ જીપીટી પણ અલાઉ નથી કરતા અને પરપ્લેક્સિટી પણ અલાઉ નથી કરતા.
એક્ઝેક્ટલી. માઇક્રોસોફ્ટ એમની એટલે એમની પાસે ઓપરેટિંગ સિસ્ટમ એમની છે. પોતાનું, યસ.
એમનું પોતાનું જ સર્ચ એન્જિન છે અને એ પોતે જ એને મેનેજ કરે છે. તો પછી દુનિયાની સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ, જ્યાં ઇન્ટરનેટ આખા વર્લ્ડમાં સૌથી સસ્તું છે, એ ભારત જ છે.
હમ
અને ભારતમાં તમે જુઓ, ઓસ્ટ્રેલિયામાં પ્રતિબંધ છે કે ભાઈ ઓસ્ટ્રેલિયામાં પ્રતિબંધ છે કે સોળ વર્ષ સોળ વર્ષ સુધીના બાળકો જે છે, અને એ તમે જુઓ કે યુરોપના મોટે ભાગના દેશો પણ હવે એને ધીરે ધીરે ઇમ્પ્લિમેન્ટ કરી રહ્યા છે.
સોળ વર્ષ પર છે એ તો. હા, અને
બીજું કે ડેટા પ્રોટેક્શન જે છે, તો યુરોપમાં જનરલ ડેટા પ્રોટેક્શન રૂલ્સ જે છે એકદમ રોબસ્ટ અને મજબૂત છે, જે આપણે ત્યાં નથી.
હમ હમ
આપણે ત્યાં તો ડેટાનો વિવાદ થાય છે. હમણાં જ બે દિવસથી થયું છે કે તમારા ફોનમાં સંચાર સાથી મૂકશું, અને વિપક્ષ જે છે આક્ષેપ કરી રહ્યો છે કે સંચાર સાથીથી તમે અમારી જાસૂસી કરશો અથવા તો અમારા સ્નૂપિંગ કરશો અથવા તો અમે જ્યાં જઈએ છીએ એ તમને ખબર પડશે.
હા, એ સંચાર સાથીમાં જાસૂસી કરાવશો, સ્નૂપિંગ કરશો. હમ પછી પાછું લીધું, યુટર્ન લીધો અને હમ
સરકારે જો કે એવું કહ્યું છે કે પાછું ખેંચ્યું ને મરજિયાત છે ને આ તે, પણ આ વાત જે આવે છે એ અલ્ટિમેટલી પ્રાઇવેસીની આવે છે કે ભાઈ મને મારી પ્રાઇવેસીનો અધિકાર છે. તો એ ડેટા પ્રાઇવેસી જે છે એ તમને યુરોપમાં જોવા મળે છે, એ તમને યુકેમાં જોવા મળે છે, એ તમને ઓસ્ટ્રેલિયામાં જોવા મળે છે, જાપાનમાં જોવા મળે છે. આપણે ત્યાં હજુ ડેટા પ્રાઇવેસી જે છે એ એકદમ નેસેન્ટ સ્ટેજ જેને કહે છે ને, એટલું બધું પરિપક્વ નથી થયું.
હા હા વેરી ટ્રુ.
એટલે કોઈ પણ, અને દુનિયાભરમાં આજે સૌથી મોટી ચોરી જો થતી હોય ને તો ડેટાની થાય છે.
હમ એટલે અત્યારે છે ને લોકોને એવો ભરોસો નથી આવતો કે મારો ડેટા હું સરકારને આપીશ તો સરકાર એનો જાસૂસી માટે ઉપયોગ નહીં કરે.
ડેટા, તમે સરકારની વાત ભૂલી જાઓ. સરકાર તો માની લો કે સરકારમાં તંત્રમાંથી અમુક જગ્યાએ ફૂટશે, પણ તમે કોઈ પણ જગ્યાએ શોરૂમમાં જઈને તમારો ડેટા આપો છો કે સાહેબ ખરીદાય તો હા, હું મને યાદ છે કે તમે એક મોલમાં પર્ટિક્યુલરલી જાઓ તો તમને એ જ મોલવાળો કહે કે આ જગ્યાએ ત્રીજા માળે એમ કે આ શૂઝ વેચાય છે ને બીજા માળે એમ કે આ વેચાય છે, તો એ ડેટા એની પાસે ક્યાંથી આવે છે?
અરે ખરીદાઈ જાય છે ફટાકથી. હા,
તમે ખાલી એરલાઇન્સની ટિકિટ બુક કરાવો તો એ સાથે તમારી પાસે ત્યાંના સિમ કાર્ડના અને ત્યાંની હોટલોના બધા મેસેજ કેમ આવવા માંડે છે?
બધા વિચાર માંડે છે.
કારણ કે અલ્ગોરિધમને ખબર છે કે તમે લંડન જવાની ટિકિટ, હા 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 તમે લંડન જવાની ટિકિટ બુક કરાવી એ સાથે જ તમને લંડનમાં ક્યાં હરવાનું ફરવાનું રહેવાનું આ તે બધા જ મેસેજીસ આવવાના ચાલુ થઈ જાય.
એટલે ઇવન આપણે જે કુકીઝ કરીએ છીએ એક્સેપ્ટ, એમાં પણ એ હોય છે.
તમે ફેસબુકમાં કોઈ એક પોસ્ટ જુઓ એ સાથે એને ખબર પડી જાય કે તમે સેમસંગનું કવર શોધો છો તો સેમસંગના કવરના ઓપ્શન્સ જે છે એ તમને દેખાવાના ચાલુ થઈ જાય.
હા, ટ્રુ.
એટલે આ બધું અલ્ગોરિધમ ડ્રીવન છે. એટલે આ આ વસ્તુ જે છે એ ચીનમાં પોસિબલ નથી, કારણ કે ત્યાં આ નથી થતું.
હમ હમ અને બીજું કે આપણે ચીન અને ભારત મતલબ એક લોકતાંત્રિક દેશ, એક તાનાશાહી, ક્યાં આપણે સરખામણી પણ કરી શકવાના?
ત્યાં એ એટલે એ વાત પણ ખરી છે. એ ટોટાલિટેરિયન કન્ટ્રી છે, કોમ્યુનિસ્ટ કન્ટ્રી છે.
એટલે એટલે હમ
આપણે ત્યાં એ બાબતમાં બધી આઝાદી છે, સારું છે.
નહીં, આપણે હા, ના, સારું છે, આપણે ત્યાં આપણે ત્યાં સારું છે એ વાતનું.
મેરા ભારત મહાન.
મહાન.
પુતિન શું લઈને આવે છે એ જોઈએ.
જોઈએ, ચોક્કસ.
Thank you so much for joining us, sir.
Thank you Devanshi, always a pleasure to talk to you.
અને હું <laughs> Thank you so much.
બોલો.
બસ એને સમાપન એ રીતે કરી રહી હતી એકદમ સંક્ષિપ્તમાં કે ગામડામાં બેસેલો માણસ પણ, કેમ કે આખી દુનિયામાં વેપાર ડોલરમાં થાય છે અને એટલે જો તમે ટ્રેક્ટર પણ વાપરી રહ્યા છો ને એના એન્જિનિયરિંગ પાર્ટ્સ માટે પણ જો કશુંક આયાત કરવું પડે છે તો એના પર પણ અસર થાય છે. અને એટલે જ રૂપિયો ડોલર એ અર્થતંત્રની બહુ જ મોટી વાત નથી, એ સામાન્ય માણસના ખિસ્સા પર થતી સીધી અસરની વાત છે. પણ આપણે ત્યાં એક બહુ સરસ સિસ્ટમ આવી ગઈ છે કે સસ્તું મોંઘું જેમ માનસિકતાની વાત છે એ રીતે કયો મુદ્દો મહત્વનો એ પણ નેરેટિવનો સવાલ છે. એટલે સમસ્યાનું સમાધાન ન મળે તો નેરેટિવ બદલી નાખો, એ વાત જ નથી. એટલે એના ફાયદા શોધવા માંડો. તો ફાયદા પર ચર્ચા થઈ રહી છે તો એના પર પણ વાત કરીશું. નમસ્કાર.
કેપ્ટન કેપ્ટન સાઇન બદલ.
હા, કેપ્ટન કેપ્ટન સાઇન બદલ thank you.
Okay, ચાલો દેવાંશી, thank you.